રાજ્યમાં જુદી જુદી શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો પૈકી સાતસો બ્યાસી શિક્ષકોએ ટ્રિપલ સીના ખોટા સર્ટિફિકેટ રજૂ કરી ઉચ્ચતર પગાર ધોરણ સહિતના લાભ મેળવ્યાનું કૌભાંડ બહાર આવ્યું હતું. આ કૌભાંડમાં જે શિક્ષકોના નામ બહાર આવ્યા તેની સામે પોલીસ ફરિયાદ કરવા સુધીની કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. હવે આ તમામ શિક્ષકો સામે વધુ કડક કાર્યવાહી કરવા માટે શિક્ષણ વિભાગે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને આદેશ કર્યો હોવાની વિગતો સામે આવી છે. શિક્ષક સહિત તમામ સરકારી કર્મચારીઓએ ઉચ્ચતર પગાર ધોરણ સહિતના આગળના લાભ મેળવવા હોય તો ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરવી જરૂરી છે. આ પરીક્ષા પાસ કરી હોવાનું સર્ટિફિકેટ રજૂ કર્યા પછી જ પ્રમોશન કે અન્ય લાભો આપવામાં આવે. સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોમાંથી કેટલાક શિક્ષકોએ ટ્રિપલ સીના ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા હોવાની ફરિયાદ થઈ હતી. આ તમામ સામે કાર્યવાહી થશે. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને આદેશ કર્યો હોવાની વિગતો સામે આવી છે. શિક્ષક સહિત તમામ સરકારી કર્મચારીઓએ ઉચ્ચતર પગાર ધોરણ સહિતના આગળના લાભ મેળવવા હોય તો ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરવી જરૂરી છે. આ પરીક્ષા પાસ કરી હોવાનું સર્ટિફિકેટ રજૂ કર્યા પછી જ પ્રમોશન કે અન્ય લાભો આપવામાં આવે. સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોમાંથી કેટલાક શિક્ષકોએ ટ્રિપલ સીના ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા હોવાની ફરિયાદ થઈ હતી. આ તમામ સામે કાર્યવાહી થશે.